તો નિઝર વિધાનસભા અને વ્યારા વિધાનસભા વિસ્તારમાં બારડોલી લોકસભાની ચૂંટણીને ધ્યાને લઈ ભાજપ દ્વારા કાર્યકર્તા સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વ્યારા વિધાનસભાનું સંમેલન વ્યારા ખાતે જ્યારે નિઝર વિધાનસભાનું સંમેલન સોનગઢ ખાતે યોજાયું હતું. આગામી લોકસભા ચૂંટણી અંગે કાર્યકરોને માર્ગદર્શન આપવા સાથે કાર્યકરોમાં ઉત્સાહ વધારવા વ્યારા અને નિઝર વિધાનસભા મત વિસ્તારમાં કાર્યકર્તા સંમેલન યોજાયું હતું, જેમાં સોનગઢ ખાતે યોજાયેલા સંમેલનમાં સાઠ જેટલા કોંગ્રેસી કાર્યકરો ભાજપમાં જોડાયા હતા. આ કાર્યક્રમમાં રાજ્ય કક્ષાના મંત્રી મુકેશ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમ દરમિયાન કોવિશિલ્ડ વેક્સિન આડઅસર અંગે મંત્રી મુકેશ પટેલને પૂછવામાં આવતા તેઓએ જણાવ્યું હતું કે વેક્સિનની કોઈ પણ આડઅસર થઈ નથી અને ભારતમાં બનેલી વેક્સિનના કારણે દુનિયાભરમાં સેંકડો લોકોના જીવ બચ્યા છે.
સમગ્ર દક્ષિણ ગુજરાતની વિધાનસભાની ઉપર અમારો પ્રવાસ ચાલુ છે, ત્યારે આજે વ્યારાની અંદર અમારા બૂથના પ્રમુખો, પેજ કમિટીના પ્રમુખો, બૂથના પ્રભારી સાથે આજે એક મિટિંગની ખૂબ મોટી સંખ્યામાં લોકો અહીંયા ઉપસ્થિત રહ્યા હતા. દેશના વડાપ્રધાન મોદી સાહેબને સુરતથી પહેલું કમળ મોકલી આપ્યું છે, બીજું કમળ ઇન્દોરથી ગયું છે. ત્યારે આ બારડોલી લોકસભા છે એ પાંચ લાખ મતેથી જીતીને અમે મોકલવાના છે. અમારા પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ સાહેબનું પેજ કમિટીનું અભિયાન, એ અમારા પેજ પ્રમુખો જે એક પેજની ઉપર લગભગ ત્રીસથી ચોત્રીસ જેટલા લોકો હશે, એના અમારા પેજ પ્રમુખો સવારના સાતથી દસ દરમિયાન વોટિંગ કરવા લઈ જશે અને બાકીના જે લોકો છે એને એના પછી અગિયાર વાગ્યા પછી બધાને વોટિંગ કરવા માટે લઈ જશે. અને આ વખતે નક્કી કર્યું છે કે અમારી વ્યારા, નિઝર, માંડવી આ તમામ જે ટ્રાઇબલ વિસ્તારની જે સીટો છે એ તમામ લોકોએ નક્કી કર્યું છે દરેક બૂથ અમે ત્રણસો સિત્તેરની લીડ અમે આપીશું. આજે દુનિયાના ઘણા એવા દેશો છે એ કોરોના કાળની અંદરથી બહાર નથી નીકળી રહ્યા. આજે તમે જોયું છે આટલી મોટી સંખ્યામાં લોકો ભેગા થાય છે, આટલું ઇલેક્શન થાય છે. આજે આપણે સમયસર વેક્સિન મળી એના કારણે આજે ભારત દેશની અંદર સૌથી ઓછા લોકો મૃત્યુ પામ્યા છે. સારામાં સારી વેક્સિન બધા લોકોએ લીધી અને ત્રણ ડોઝ આપ્યા છે. આજે પણ ભારત દેશે પોતે વેક્સિન લઈને બીજા સો દેશને વેક્સિન પૂરું પાડતું હોય તો ભારત દેશ એ પોતે કેટલા સક્ષમ છે એ ખબર પડે.
લોકસભા ચૂંટણી માટે કાર્યકરોને માર્ગદર્શન અને તેમનો ઉત્સાહ વધારવા તમામ રાજકીય પક્ષો દ્વારા કામગીરી કરવામાં આવી રહી છે. આ સમયે એક પક્ષમાંથી બીજા પક્ષમાં જનારા કાર્યકરોની સંખ્યા પણ વધી રહી છે. તો.